જોઈ શકો છો. ટ્રાફિક જોઈ શકો. આજના લાઈવ દર્શન. પૂનમ ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
હાલો, 50ની 5, 50ની 5, 50ની 5 દેવા.
લાઈવ દર્શન જોઈ શકો મિત્રો. ટ્રાફિક જોઈ શકો મિત્રો, આજે ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો મિત્રો, અંદર જઈને દર્શન કરાવી બાપાના. સીતારામ. તો આજના લાઈવ દર્શન. મંજુબેન ગોહિલ, બાપા સીતારામ. દિલીપસિંહ ડોડિયા, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો, ટ્રાફિક જોઈ શકો કે પૂનમ હોવાથી ટ્રાફિક આજે ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. આહિર શિવાની, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. કોમેડી ડિજિટલ, બાપા સીતારામ. જોઈ શકો આજનું લાઈવ. બીજું કે મિત્રો, હવે આપણે છે સવારે લાઈવ કરશું ને સાંજના સંધ્યા આરતી લાઈવ કરશું મિત્રો. જય માતાજી બાપા સીતારામભાઈ. ભમર મુકેશ, બાપા સીતારામભાઈ, મુકેશભાઈ. તો આજના લાઈવ દર્શન સવારે આપણે બાપાના લાઈવ દર્શન અને સાંજે છે સંધ્યા આરતી ટાઈમ નહીં તો લાઈવ કરીશું. બાકી દિવસમાં તો ત્રણ વાર લાઈવ થઈ જાય છે, એટલા માટે સાંજના લાઈવ દર્શન બંધ કરી દઈશું. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. ટ્રાફિક જોઈ શકો, આજનું ટ્રાફિક કેટલું છે તે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ગાંધી મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજનું ટ્રાફિક જોઈ શકો. કૃષ્ણ રાવળ, બાપા સીતારામભાઈ, મહેશભાઈ પરમાર. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે તે. તો અત્યારે ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો દર્શન કરવામાં. તો આજના લાઈવ દર્શન લાઈન જોઈ શકો મિત્રો, કે અહીંથી લાઈન ચાલુ થાય અને ઠેઠ સુધી લાઈન ટ્રાફિક છે ફૂલ મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન. લાઈવ દર્શન જોઈ શકો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે ત્યાં. તો આજે ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો, જોઈ શકો છો. પૂનમમાંથી પુષ્પરાજ છે, દિલીપ સિડોડિયા, બાપા સીતારામ, કોટી કોટી વંદન. કોમેડી ડિજિટલ, બાપા સીતારામભાઈ. આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલી ટ્રાફિક છે ત્યાં.
તો આજના લાઈવ દર્શન બાપાના ફોટો જોઈ શકો, જઈ રહ્યો છે. તો આજના લાઈવ દર્શન પ્રસાદી પણ જોઈ શકો, એ બાપાની પ્રસાદી પણ છે. તો આજના લાઈવ દર્શન તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન ચાલો તમને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. પૂંજારી બતાવો, કૌશિકભાઈ પૂંજારી નથી ભાઈ અહીંયા, કૌશિકભાઈ સાહેબ કોમેડી ડિજિટલ બાપા સીતારામભાઈ, બ્રહ્મા મુકેશભાઈ બાપા સીતારામભાઈ. ચાલો આજના લાઈવ દર્શન જોઈ શકો. અત્યારે આપણે સમાધિ મંદિર આવી ગયા છે. ખુશાલ રાવલ બાપા સીતારામભાઈ, પુષ્પરાજ જાડેજા, મારે ભાઈ 24 તારીખે રવિવારે એક્ઝામ છે. સરસભાઈ શેની એક્ઝામ છે? તો બાપાને એવી પ્રાર્થના કે તમે પરીક્ષામાં પાસ થઈ જાઓ ભાઈ. દિવ્યા બારિયા બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, સુંદર મજાના સમાધિ મંદિરના. ચાલો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ નજીકથી. તો આજના લાઈવ દર્શન અહીંથી બાપાની ધજા જોઈ શકો મિત્રો, સુંદર મજાની લાગી રહી છે બાપાની ધજાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. ટ્રાફિક જોઈ શકો, ઘણું બધું ટ્રાફિક છે. પ્રસાદી વિતરણ પણ થઈ રહી છે મિત્રો, જોઈ શકો છો અત્યારે નાની પ્રસાદી. તો ધીમે ધીમે આગળ જઈએ, જ્ઞાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામભાઈ, સુભાષભાઈ ઉપાધ્યાય બાપા સીતારામ કોમેડી ડિજિટલ ભાઈ, ટ્રાફિક કેવું છે જોઈ શકાય એટલું મિત્રો, તમે જોઈ શકો ટ્રાફિક ખૂબ વધારે છે. દર્શન કરવામાં પણ લાઈન થાય છે, એટલી બધી ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બધા જ મિત્રોના બાપા સીતારામ, જય શ્રી રામ, રાધા રાધે. હર્ષદભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં જોડાયા છે બાપા સીતારામ. ફરી આપણા મિત્રોને જણાવી દેવું કે હવે આપણે લાઈવ છે સવારે કરશું અને સાંજના સંધ્યા આરતી લાઈવ કરશું. સાંજે લાઈવ બંધ કરી દઈશું ધીમે ધીમે, કેમ કે ટ્રાફિક છે, આપણે 3 ટાઈમ લાઈવ થઈ જાય છે એટલા માટે દિવસને. બસ હવે કાલથી તૈયારો બધી નીકળી જશે ભાઈ, પૂનમ સુધી રાખવાની એટલા માટે. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. શિરા ગેમિંગ બાપા સીતારામભાઈ, મહેશભાઈ બાપા સીતારામભાઈ, વાલજીભાઈ પટેલ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર. દીપ રમાવત બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે વડની અંદર તમને મિત્રો દર્શન. પાન સેન્ટર કેટલાક લક્ષ્મણ સોઢા બાબા સીતારામભાઈ, પરમાર મહેશ બાબા સીતારામભાઈ, Radhe Radhe. સામંતભાઈ બાબા સીતારામભાઈ, પરમાર મહેશભાઈ. આમાં મિત્રો ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. આંખ, નાક, કાન, મોઢું. ખોડુભા બાપા સીતારામભાઈ. તો ધ્યાન બાપાના દર્શન થશે. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક જોઈ શકો આજુબાજુ કેટલું ટ્રાફિક છે ત્યાં. આજે ટ્રાફિક વધારે છે મિત્રો રોજ કરતા. તો બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ટેસ્લા ફિઝિક્સ કોન્સેપ્ટ બાપા સીતારામભાઈ. અને બીજું કે જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે લાઈવ દર્શન અને સાંજના બાપાની લાઈવ આરતી મૂકશું આપણે રોજ. હવેથી 2-3 દિવસથી લાઈવ આરતી કરીએ છીએ મિત્રો, સાંજના સંધ્યા આરતી. ટ્રાફિક જોઈ શકો મિત્રો, દર્શન કરવામાં કેટલું ટ્રાફિક છે ત્યાં, ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. તો અત્યારે બધા જ મિત્રો આવી ગયા છે લાઈવ દર્શન.
યુટ્યુબમાં લાઈવ વિડીયો લાગે છે.
તો ટ્રાફિક જોઈ શકો છો, કેટલું ટ્રાફિક છે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મંદિરના દર્શન કરાવીએ મિત્રો, મંદિરના આજના લાઈવ દર્શન. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના આજના લાઈવ દર્શન. પટેલ નીતિન બાબા સીતારામભાઈ, પટેલ નીતિન બાબા સીતારામ. અમારી ડિજિટલ મારી ચેનલમાં વીડિયો આવવા આવી ગયા લાગે છે. અનિલ બોરીસા બાબા, દીપ રાવત, રમાવત બાબા સીતારામભાઈ, દીપભાઈ. તો આજના લાઈવ દર્શન. બધા જ મિત્રોને બાપા સીતારામ. અનિલ બોરીચા, મનુ રયો
તો તમારે જવું છે?
કોલેજ કમલેશભાઈ બાબા સીતારામ. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, આજનો દર્શન કરાવીશું. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા આપણે સવારે લાઈવ મળશે. તો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.